એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
બધા ચમ હોય ઊંઝ્યો તું લે?
લે આ તો
અરે મારી જગ્યા ઉપર ઊંઝ્યો તું, તને ખબર નહીં પડતી?
લે પણ તારી જગ્યા હે બુડા, મારે તળાવડે ચોકન મને તળાવડું આલ્યું હતે.
આ તો તું તાર તળાવ રે, આ તારા કોઈ એટલે આપણા બાની જગ્યા તું હોય ઊંઝ્યો ઈ કે?
એટલે બે દાડાથી પૂછ્યો હું કોઈ ઈકન તળાવડામાં કોઈ આવતું નહીં.
એટલે આપણા બોસે તને જગ્યા આલી, એ જગ્યા રહેતો હતો તો
એટલે બોસું આલી બુડા, હું તો તોય જવાનું નહીં, હું ઓય રહેવાનો હું.
તું યાર એ ઉપર મારી જગ્યાએ ના રહે, ન્યાકરણ કરજે તું.
ના તું તાર જવું જ જા, હું ઓયથી તોય જવાનું નહીં, તળાવડે તાર જવું જ જતો રે, હું તો તોય જવાનું નહીં. બોસને કહું હાલ મીટિંગ કરવી છે મારે.
હા તો કર ફોન કર, હું કરું જ છું. તું બોસ ને હું ફોન કર, હું કરીશ ફોન.
હાલ જ આ તો ફોન કરું હાલ જ જો બોસને.
કર ફોન.
હલો, એટલે મીટિંગ કરવી તમે આવજો ફટાફટ. આ તળાવડે હું તો તોય જવાનો નહીં, એ કોઈ હાલતું નહીં પાંચ રૂપિયા. હા બધા ભિખારીઓ ભેગા કરીને આપણે મીટિંગ કરો. એ હા હું આવું હેડો.
જાડો આવું તું પાંચ મિનિટ ઉભા રહો, સાધન મળે તરત આવું. ઓ ઓ પાંચ મિનિટ ઉભા રહો, સાધન મળે એટલે આવું.
કાકા આલો કે પાંચ રૂપિયા? કાકા આલો કે?
ભાડું નહીં મારા જોડે.
કાકા આલો કે?
હા મેલો, હું આવું હો.
કાકા આલો કે પાંચ રૂપિયા આલો કે?
શું હકે ભાઈ તારે?
બે દાડાથી ખાધો નહીં.
ભાઈ વાત રિક્ષા બે આવા ભાડું નહીં મારા જોડે, હું તને તો અહીં લઈને આલું કે મારા જોડે કોઈ નહીં ભાઈ.
કાકા આલો કે?
તું મજૂરી કરે હોય, અટ્ટો કટ્ટો હોય, મારા જોડે કોઈ નહીં, બરોબર?
કાકા આલો કે?
મારા જોડે કોઈ નહીં, મને જવા દેજે. હું હોય મફત સાધન ગોતી તો મારા જોડે કોઈ નહીં ભાઈ, જા તું.
બે દાડાથી ખાધું નહીં કાકા. આ કાકો બે દાડાથી ખાધું નહીં, આવતા નહીં, ના એ લુખવાડ મળી લુખવાડ, ખોટી મહેનત કરી. તને ખબર નહીં પડતી મારી જગ્યા આવીને તું હુઈ રહ્યો તો ચાલતું છે તને નહીં?
એટલે તલાવડામાં કોઈ રહેવાનું નહીં, બે દાડાથી ભૂસો હું કોઈ.
પણ તને તળાવડું આલ્યું કે નહીં આલ્યું બોસે તો તારે એ જ રહેવાનું, એ નહીં આવવાનું મારી જગ્યાએ.
હું આજ તો બોસને વાત કરવાનો. એટલે પેલા કાકા જોડે જઈએ. એ કાકા
હું હલ્યા
હાલો
એ કાકા
હું પણ એટલે હું યાર ઉઠેવા દાડાની પથારી ફેવરો જો જઈએ માગણ ના માગણ યાર.
પાંચ રૂપિયા આલો કાકા.
એ કાકા દસ
એ કાકા પાંચ રૂપિયા આલો કાકા.
અલ્યા એ રૂપિયાની જગ્યાએ દહની નોટ હું માગો હોય, અમારા જોડે દહ નહીં તો.
દસ રૂપિયા હાલો કાકા, બે દાડાથી કાઢું નહીં.
ના રે ના ભાઈ, હેડવાન કરજો હજી.
એ કાકા
એ કાકા હાલો કે દસ રૂપિયા.
આ તે આ તે ભલે અરે ર આટલી મજૂરી કરે એવા હલે તમે ભીખ માંગવા તમને શરમ નહીં આવતી?
કાકા પાંચ રૂપિયા આલો ખાલી.
ના રે ના ભાઈ, ઓય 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 કીધામ નહીં તમને તો હાલતો છું.
બોસ નો ફોન આવ્યો બરો. હા બોસ, બસ હવે આવું જ છું હું. આ એક કાકો હતા, થોડા દસ રૂપિયા કીધું લઈ લઉં.
ના ના, હાલ જ લઈને જ આવું એને હું. એ હારું હારું, તમે આપણી જગ્યા ઉપર રહો. એ હા
એટલે આવો કયો બોસ હતો કનો?
હા, અમારો બોસ છે ભિખારી કમિટીનો.
એટલે ભિખારીને બોસ હોય, હું તો પહેલી વાર જોઉં હું.
હા હા કાકા, ભિખારીઓની બોસ હોય.
હા તો એના જોડે જઈને માગો કે મારા જોડે જરૂર કઈ માગો?
કાકા, આ તો અમે એક બે નહીં, અમે ત્રણ ચાર ભિખારી છે.
ના હોય એવું?
હા
હા, એટલે ભિખારીને બોસ હોય વળી?
તો તાણે એ કાકા, તમારે જે કેવું હોય કહેજો અમને, અમારા બોસને કશું ના કહેતા.
હવે તો પૈસા હાલવા હતા પણ હવે નહીં હાલવા.
હારું હારું, ના લો હોય તો કોને નીકળવાનું કરો તાન.
સારું જોડો લુખવાડ તો એ આવી આવીને ભટકો હો લુખવાડ્યો.
આવીને આવી લુખવાડો આવી, શું કરવાનું? આ કાકો લુખવા નીકળ્યો. હવે મને જવા દે પેલા બોસ જોડે મને લઈને.
આ શું કે પડી રહ્યા બોસ કરી. હા, ઉઠા ઉઠા લે, ઉઠાડજો પેલી બાજુ જઈને બેસ.
એ બોસ,
બતો એટલે તમારે આખો દાડો હાની મીટિંગ હોય? હા તમે હા બોલો.
વાત વાત કહું, તમારા હોય દસ હજાર વાગ્યા સુધી પડી રહેવું, અમાર જોડે ભીખો મંગાવી અને અહીં આરામથી કેવા હુઈ રહ્યા છે.
તમે જગ્યાઓ નહીં આલી મીએ?
જગ્યા આલી પેલા તળાવડામાં પેલા મચ્છર ખાઈ જઈ, બે દાડાથી મેં ખાધું નહીં અને આખી રાત કેવા મચ્છર ખાઈ ગયા મને.
વાપર ભાઈ, વાપર તું પેલા પછી બોલ.
બરોબર.
તમને એને જગ્યા પેલું તળાવડું નતું આલ્યું?
મુઈ આલી હે, મુઈ આલી હે.
હા, તો મારી જગ્યાએ જઈને ચોકણ આવીને બેસી ગયો, ઈ કણ ઊંઘ્યો તો આલ્યો.
ચાલ લઈને જગ્યા ઉપર જતો હતો.
તળાવડામાં મચ્છર ખાઈ જતા હતા મને, અને બે દાડાથી કોઈને પાંચ રૂપિયા આલ્યા નહીં.
તને મેં જગ્યા આલી, એ જગ્યા ઉપર ના રહેવું પડે.
એમ કરો, તમે તળાવડામાં એક દાડો જજો,
હું ચોથી જાઉં? હું તારો બોસ છું.
તમે બોસ હોય એટલે જ કહું હું તમને કે તમે એક દાડો જો ખબર પડે કેવી જગ્યા હ.
તારે શું કરવાનું મને એમ કે.
મારે એ જગ્યા ઉપર આપણે રહેવાના નહીં.
એ વાપર લ્યા, તું વાપર. તે દાડ પેલી ચિઠ્ઠીઓ ઉલાડી તાન કેવું પડે ને કે મારા આ જગ્યા નહીં લેવી.
તમે બોસ છો કે હું બોસ છું?
તમે બોસ હો, મારે હવે બોસ બદલી નાખવો હ, નહીં રાખવો આવો બોસ.
જમ જમ નહીં રાખો એટલે બોસ
મારે બોસ બદલી નાખવો ચમક,
અમાર તો વાપરો, અમાર તો સારો બોસ થાય ને એ બોસ જે આમાં તો ભલે અમને ઓછું મળશે ચાલશે, પણ અમારે તો વ્યવસ્થિત જગ્યા ચી ચી જગ્યા વાલી જો એક ચકલું ન ફરકતું હોય ઈકન ભીખો મંગાવો તમે અમને.
તો પણ તમારું તો ભવિષ્ય સુધાર્યું ને મેં.
ચોઈ સુધરે યાર, ચોઈ સુધરે, ચોઈ ઈકન પેલે આવી છે કે તો મોણા ફરકા એ બાજુ.
બે જણા છે મચ્છા બોસ બદલવાનો.
મારે બોસ નહીં રાખવો, નવો બોસ કરવો છે.
તમારું બે નું ભવિષ્ય મેં સુધાર્યું.
અલ્યા હું કંકોડો ભવિષ્ય સુધારી રહ્યા તમે, જો પેલા મોણા નહીં ફરકતા એ જગ્યા અમને આલી છે.
હું કરો એટલે તમે બધા બે
બોસ છું આ બે નો.
આ તું આનો બોસ એમ ને? કદી જિંદગીમાં હારે કપડા ના પહેર્યા હોય લે અને અને હારે બધાના બોસ લાગે લે. બધી વાત વાત હોય. પેલો તો બંગાળની ખાડીમાંથી આયો એવો લાગે, એવો લાગે.
આવું આ બધું આવું હલે
ઇન્ટરનેશનલ ભિખારી,
ઇન્ટરનેશનલ ભિખારી એટલે એના મતલબ એટલે વીઆઈપી એટલે આખે આખું મને આ બધું નહીં ફાવતું કે તું ફટાફટ.
વીઆઈપી વીઆઈપી. જો કાકા, અમે એવું હતું કે અમારો બોસ હતો.
હા હા, પેલો ભાઈ બંગાળની ખાડીમાંથી આવ્યો લાગે તું, બંગાળની ખાડીમાંથી.
એ આવતો રે, આવતો રે, આ બાજુ આવતો રે.
હા
અમારા કાકા એવું હતું આ વાતમાં કે અમારો બોસ હતો, બરોબર?
હા, બોસ તમારો.
જો જો એવી જગ્યાએ અમને અમારા બોસ અમને એ બે જગ્યાએ આલી હતી.
હા
આ ભાઈને આપી હતી તળાવ હમું, અને હા, અને મને આ બાજુનો ભાગ આલ્યો હતો, બરાબર?
હા બરોબર. હા ભાઈ ના, અરે તલામો જાય એવું જ લાગે.
લે મછરા ખાઈ ગયા મને મછરા.
હા બરોબર, એટલે બધું હતું તમારી રજૂઆત.
તો
એટલે એમાં હતું બોસમાં નતું ખાવાનો ટેકો હતો બધું, બરોબર?
બરોબર,
એટલે બોસને અમે ચારસો રૂપિયા કમિશન આલતા હતા, બરાબર?
ચારસો રૂપિયા બરોબર.
આ સાતસો અમે લેતા હતા.
એટલે કમાઈને તમે આવતા હતા ને ખાલી અરે તમારા બોસ બેઠા બેઠા કમાતા હતા એટલે
પણ કાકા બે નું ભવિષ્ય મેં સુધાર્યું.
વાત કહું બોસ, તમે તમારું ભવિષ્ય સુધારો, બીજું કોઈ નહીં. આ છોકરા બેવાનું તો ભવિષ્ય હવે સુધરી ગયેલું છે, કારણ કે અમના વે જોઈને મેં જોઈ લીધું કે અમનું ભવિષ્ય તમે કેવું સુધાર્યું છે.
સાતસો રૂપિયા આલો, હું ચારસો રૂપિયા જ લઉં.
તમે ચારસો રૂપિયા લો અને અરે છસો રૂપિયા, તો આમાં હું થયું? ચાર રૂપિયા મહેનત કરી લાવી તારા કમાઈને તમે તો બેઠા બેઠા ચારસો રૂપિયા કમાઈ લો લ્યા.
પણ વાયનું ભવિષ્ય હું સુધારો રખડતા હતા હાવ.
ખરેખર હા,
વાત કહું, ઘરના પૈસા આલવા પડતા હતા, ઘરના રોજ તો કોઈ આલે નહીં ને.
ઘરના પૈસા આલવા પડતા હતા. ખરેખર તમે બોસ ના કહેવો લે, તમે બોસ ના કહેવો, સમજ્યા તમે? આ છોકરા આખો દાડો બાપરા ભીખ માગી. એટલે આના જોજો, આના વેતા બુશર્ટ પહેરવાના, બુશર્ટ પહેરવાના વેતા નહીં. ના તને તમે ભીખ મંગાવો, ઈમો ચોકર ભીખ મંગાવતો હતા આને
તે તળાવના પાળે
તળાવની પાડે.
પેલી તલાવની પારે પેલું હંડેરિયું એ રીત.
ઓવા ઓવા ઓવા
એ તો પણ મહેનત કરવી પડે.
ખરેખર તમને એક વાત કહું, એવી ભીખ ના મંગાવાય. આ છોકરા હજુ નાના નાના નહીં, સમજ્યા? અને આ બધા ધંધા તમે સુરી મેલો, ધંધા હારા નહીં લાગતા. તમારા હવે જોઈને લાગતું નહીં મગ તમે બોસ હશો.
બોસ જ છું ને.
અરે બોસ તમારા ખરે
બોસ હતા બોસ.
બોસ હતા.
ખરેખર એક વાત કહું બટી, એક વાત કહું, એટલે બોસ થી ભૂંડો લાગે.
હા હા બોલો.
અરે કારણ કે તમારા વેશ તો થોડા ખારા લાગી, આમ તો હાથે ફાટેલા કપડા લે.
પણ કાકા હવે શું કરે કહો?
એક વાત કહું, મારો ધંધો હારો કરવાનો બરોબર?
હા હા,
તમે પાર્ટનરશીપો પાર્ટનરશીપો છો, તમે લાગતા હોય તો તમે તમારું મુખ તમને કમિશન ને બધે બધું આલી સારી રીતે.
વાંધો નહીં, તો અમે બે નક્કી કરીને તમને કહીએ, બરોબર?
હા હા, તો આપણે તમારા શેઠને મેક ના, તમારા બોસને મેક બેક આપી ના જુઓ, કારણ કે પછી અમારે બે જણા રજવાડ થાય, બીજું કોઈ નહીં.
તમને કહીએ હમણાં. હા, એ તો વાંધો નહીં, અમે અમા અમે બે વિચારી અને તમને વાત કરીએ, બરોબર?
હા આ ભાઈને થોડુંક વિચારીને તમે તમારે મનાવરાવી દો, તમે તમારે હેરો
હા હા કાકા, તમે પાંચ મિનિટ ઉભા રહો, હું ભાઈને પૂછી લઉં, બરોબર?
એ સારું.
વાપર એ આપણે બોસ થવા માંગ્યું, બરોબર?
હા
આપણે મને થોડું એવું લાગ્યું કે એ આપણું વિચાર છે, બરોબર?
ના ના, કોક તો વિચારી એવા હી કંટાળ પાછા.
બરોબર, તો આપણે આ પાડી દઈએ, બરોબર? બે જણા.
હારું હું જઉં. એ કંટાળ કોક અમારું વિચાર્યું ને હું
ફાઇનલ પેલી ફાઇનલ ડીલ થઈ ગઈ.
હા, ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ તો વાત વાપરો, તમારા બોસને મેક ના બીજો બીજું કોઈ નહીં.
એ એ તો નહીં આવવા દો કાકા.
તમે તમારે એના ચારસો હાલતા હશે ને તો હું સાઠ રૂપિયા કમિશન આલે હું.
એવું?
હા હા, તેનું ટેન્શન ના, સાહીના આઠસો આલે હું.
હા, એ તો લાગો
વાત વાપરો,
હા,
જ છો કાકા તમે.
તમે તમારે તમે તમારા બોસને આવા કહી દો કે તમે જતા રહો આમાંથી છૂટા.
પણ તમને એક વાત કહું, જગ્યા આલજો હારી, મછરા ખાઈ જાય એવી તો મુન.
હા, જગ્યા એટલે વાત વાપરો, પેલું આપડે ડોશી ડોશી બજાર નાકું રહ્યું ને એનું તને આલવું હે.
હા કાકા, હા
અને આપણે ત્રણ દરવાજા લે ને, ત્રણ દરવાજા ઈકાન ભીખ તારા માગવાની, બરોબર?
હા
થોડી કે કચાસ નહીં, થોડી કે કચાસ નહીં. તમે તમારે તમારું ખાવાનું પેટ ભરાઈ રહ્યા અને તમે તમારે તમારું ઊંઘવાની સગવડ થઈ રહ્યા, સમજ્યા વાત ને?
સારું, વાંધો નહીં હો કાકા.
હા
એ તો અમે
હારું.
વાત હા,
વાપરો, અમે બોસને હવે વિદાય આલી દઈએ.
તમે તમારે તમે વિદ્યા હાલ દો એટલે ગરમ હોય બેઠો હું મારી રીતે બધો વ્યવહાર કરું. હો
આ બોસ, હવે તમે નીકળો, તમારું કરો.
હા બોલો. સારું
તમારા પાટિયા ઘેર હો.
હો
સારું તાન.
હા, તમે જો તમે
હો. હવે હવે આપણો દાડો આવ્યો, હવે તો આપણે કાલથી ગાડી લઈને ફરતા થાવ.
આ આપણે જો વાપર, હું તને વાપર, હું તને શું કહું, જો તને આપ્યું છે ત્રણ દરવાજા, બરોબર?
હા હા, ડોશી વાટનું ના.
મને આલ્યા હી પેલો ડોશીવટનો નાખો, એટલે આપણે બેને એવી મહેનત કરવાની હે, બરોબર?
હા
આપણે જેટલું બોસને કમાઈને આલશે ને એટલું કમિશન આપણે વધારે આલશે, બરોબર?
હા, છ મહિનામાં બોસ ગાડી લાવી હોય તો લાવી ને, આપણે તો લાવી જ દેવાની હે.
એટલે એ તો એ તો પછી વાત, પણ હાલ આપણે બોસને કહી દઈએ.
હા
હવે અમે બે જઈએ અમારે હાલ ઘેર, નોકરી ચાલુ અમારે.
હા, બોસ
આવ.
વાપરો, અમે બેને ડિસિઝન લઈ લીધું, બરોબર?
હા, પેલું પેલું તમારું જે પેલું બોસ હતું એ જતું રહ્યું.
આવ એ તો હવે કાકા રહેવા દો, હવે બધું જમશે એમ બરોબર છે, પણ હવે વધારે કહેવું નહીં મારે.
એ અમે હા હા
પણ હવે હું તમને એવું કહું કે એવું એ કાકે કર્યું, એ બોસે અમારે એવું કર્યું, એવું તમે ના કરતા, બરોબર?
હા, એની બોસ જેવું લાગતું નતું, એની બોસ જેવું નતું લાગતું, કારણ કે એના વેહ જેવા હતા.
અમારે તો ના.
વાત આપરો, તમે તમારે તમે અત્યારે ગાતું બાતું નહીં હોય, આપણે તમે તમારા આપણા બંગલે હેડો અને તમે તમારે કમ્પ્લીટ પેટ પૂજા કરી નાખો અને તમારે ભાડાના પૈસા હું હાલ દઉં અને પછી તમે તમારે તમારી જગ્યાએ બેસી જાઓ, બીજું કોઈ નહીં.
હા
હો લો હો, હેરો હેરો.
હા, તો વાંધો નહીં, હેડો કાકા, હેડો.
વાત આપણે ના મો કહું, પેલું છોકરું હતું તમારો બોસ, એને લે હાય બાય લાગશે ને તો મારે ધંધે લાગવા થાય, બીજું કોઈ નહીં.
હા હા હા
વાત અભર હું કહું, એને બોસ તો નહીં બનાવો, પણ વાત અભર મારા અંગાત કામ કરતો હોય તો એના લેતા તમ તમારે તું.
હા, એ તો હું પૂછ્યા, બરોબર કાકા?
હા, તું પૂછ, તું પૂછતા જાઓ, તું પૂછતા, બીજું કોઈ નહીં.
પૂછ્યા હોય ને
વાત અભર છોકરા, કારણ કે એની હાય બાય લાગે ને લે તો મારા બંગલો બંગલો હે ને હું આખે ચુપરામાં આવી જઉં, બીજું કોઈ નહીં, સમજો?
ભાઈને જગ્યા ચી આલશો?
જગ્યા એના જગ્યા તો આપણે પેલું શું કહેવાય, શેરપુરા નહીં, એ પેલું ખંડેર ને ખંડેર,
ઈ બરોબર છે, એ આમ તો એના લાયક જ છે.
એની જગ્યા એના હાલ દેવી, કારણ કે એને એ બાજુ રે ને, સમજો? આવી ગયો ભાઈ.
કાકા લાયા.
વાત આભાર. તમે ત્રણ જણા બરોબર, તમને ત્રણે ત્રણ જણા હારી હારી જગ્યા આલી દીધી. હા બરોબર, એટલે તારે ધંધો કરવો હોય બરોબર, હું તમારો બોસ બરોબર. આજથી આજથી હું
હા
કાકા હું એને કહી વાપર, આ કાકા છે ને આપણા બોસ થઈ બરોબર.
હા હા
તમે હવે એવું ના વિચારતા કે મને બોસમાંથી પ્લે કરી અને મારા પેટ પેટ ઉપર ઓને પાટું મારી, એટલે અમે હવે વિચારી બે જણાને કે અમે હવે તમને અમારે ભેગું લઈ લઈએ, એટલે તમને મંજૂર હે ને આમ?
હા બોલો. હા મંજૂર મને.
બરોબર ને કાકા?
હા બરોબર, કારણ કે હું તને તને હરખા જ રાખીશ બરોબર.
થઈ ગયા ભાઈ રેડી. હા વાંધો નહીં.
મારી જગ્યા છે બોસ,
તારી જગ્યા આપણે શેરપુરા વાળી પેલી નક્કી કરી તો તાર પછી કઈ જગ્યા લ્યા?
એની જગ્યા ના હોય કોઈ ના આવે.
વાપરો કાકા, ઓના હે ને પેલી કાલી બજાર હાલ દો.
હા હા પેલી કાલી બજાર એક કામ પછી પેલા ગોદરા બોદરા પડે એવા પડી રહ્યા ઉપર જો.
હા હા પાટણમાં.
હા પડી રહે.
હા
વાપર પછી નાટક ન કરતો હો.
હા નહીં કરું.
હા તો વાત વાપરો, તમે તને તને રેડી થઈ ગયા અત્યારે મેરો.
હાવ
પહેલા તો હું તમને ખવડાવી દઉં સારી રીતે, કારણ કે તમે બબે દાડાથી ભૂસ્યા હશો અને મોટા મને નહીં કાઢ્યું.
કાકા જબરદસ્ત ભૂખ લાગી હો. હા હેડો હેડો.
હારો પેલા ક્યાં હારો તમે તારા ગાધું લે,
ઉવા કાકા, આ તો યાર છેલ્લા દાડે બહુ દાડે ધરીને ખાધું હો અમે.
પેટ પૂજા કમ્પ્લીટ કરી તો તમે તું ભૂસ્યા નહીં રે લે.
ફૂલ ફૂલ પેટ.
ના હું પૂછે નહીં રે.
તો વાત અભાર હું કહું તને કહું વાત અભરો, તમે તમારે જે પેલું લોકેશન આલી દીધું ને તમને
હા,
હા
પેલું આપણે ખંડાલ વાળું એની જગ્યા તમે તેને ત્રણ જણા જતા રહો અને રોકાણના ધંધો ચો કરો સમજ્યા?
હા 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 વાંધો નહીં.
લગાડ બે ના રહેતા લગાડ, બાકી હું ઓટો મારવા આવીશ. જો ફ્રી બેઠા ને ત્યાં તમારો સોપરો પાડી નાખ્યું. શું કીધું?
હા હા.
ઉપરો
બે હજાર કમાવા હતા તો બે હજાર.
હા બે બે હજાર રૂપિયા કમાવાના તમારે બધાને. વાત અભરો.
રસ્તો તો મહેમાન છે બધા.
હા આવો અલ્યા <laughs> બા આવો આવો.
હા,
ભિખારીઓનો બોસ બન્યો, ભિખારીઓનો બોસ.
ભિખારી બોસ એટલે
ધંધો નવો ચાલુ કર્યો, ધંધો ફટાફટ કમાવાના પૈસા ફટાફટ ફટાફટ.
આ છો ધંધો નવો કર્યો તે.
એટલે વાત અભરો, તમારે દીકરા કહું બીજા કોઈ કહેતો નહીં.
હા
આ તો વાર તો વાર વારનો કોટો અફરે વાત અભરો.
હા બોલ.
અરે ત્રણ જણા ભિખારીઓ ના હું એવાનો બોસ.
હા
આજથી ધંધો ચાલુ કરાવડા, આ તને ત્રણ જણા ભીખો મંગાવડાવું અને આમાંથી કમિશન આપણને થોડુંક મળે એટલે આપણે હેડી જાય, બીજું કોઈ નહીં સમજ્યા?
હા, આવું કમિશન ખવાય?
તેમ આવું કમિશન એટલે આવું કમિશન કમાય એટલે વાત
આજે ભીખ મંગાવે અમને તો પછી એ ભીખ ભીખ માગીને તું પૈસા તો આલીને તું આગળ જઈ આવું કરાય?
તમે કેવા હું માંગો એટલે બા બીજું કોઈ નહીં. વાત વાત વાપરો, આટલામાં તો કોઈ વાપરતું નહીં, પણ હું કહું ખબર આમાંથી ઘણો ફાયદો પર બીજું કોઈ નહીં.
તો આવી રીતે ભીખ ના મગાય એમના જોડે. હા હા, કેવો?
મારા ટ્રેક્ટર લાવવાનું, હા પછી ગાડીઓ લાવવાનું, આ બધું વસાવવાનું. આ તૈના આ તૈનાની મહેરબાની એવી થાય ને મારા ઉપર કે હું બંગલા વાળો બની જઈશ, બંગલા વાળો.
પણ આવી રીતે ભીખ ના આજે ચેવા માણસો એ આ કોમ કરે માણસો. તમે હવે કોમ કરો, આજે ભીખ માગા છો મોના.
વાત વાપરો,
હા,
આનું ભવિષ્ય સુધારવાનું, આપણે ભવિષ્ય બગાડેલું તો હતું આ ભાઈએ ભવિષ્ય, પણ આ બે જણાનું ભવિષ્ય મારે સુધારવાનું હતું એટલે હવે ત્રીજો આવી ગયો સમજ્યા?
આવી રીતે ભીખ ના મગાવે તમે કોમ કરવા લઈ જા તો પછી પૈસા આલજે.
કોમ એટલે આ હું કોમ નહીં કરાતો તને હું કરાવું કેમ?
આ કોમ કહેવાય તાને?
આ બોસે તમારું ભવિષ્ય સુધાર્યું.
શું બધું સુધાર તમારું? આ તમારું શરીર જુઓ, આ મજબૂત જોજો, ચેવા છો કોમ કરે આવા તે ભીખ ના ખાય તમારે?
વાત વાપરો, તમે નહીં મનાતું વાત વાપરો.
હા,
તું ચોકાન પડી રહેતો લે,
પેલા તળાવની પાળ ઉપર.
પેલી તલાવની આપણે પેલી ક્ષેત્રા પાડાવાળી પાર નહીં, એની પાડે પડી રહે તો કોઈ ખાવા ના આવતું લ્યા.
ઓવો ઓવો,
આ જો બાયા ઓના ગાલના બાલ હુકાઈને ખાક થઈ ગયા. અત્યારે નાસ્તો કરાયો હોય ને રોટલા ખવડાવરાયા તાના બધા હટ્ટા કટ્ટા જેવા થયા. બાકી આ ભીખો માગી માગીને આઈ રહેતા આઈ રહેતા હાવ કે પણ ઓન મુએ ફેરથી હું બોસ બન્યો, હું હું બોસ બન્યો.
મને આ બધું નહીં ગમતું, મને આ બધું નહીં ચાલતું.
હા તમે ના
એ બા, કોકના પેટ ઉપર હું પાટું મારો યાર તમે.
હા, હું તો હેલે પોલીસ સ્ટેશન આવ્યો જોડે ગોલાપુર.
વાત વાપરો, પોલીસ કેસ નહીં કરો, મારી વાત વાપરો.
હા હા
ગોલાપુર નહીં જાવ, હું કહું વાત વાપરો ને તમે ત્રણ જણા,
હા હા
હા, બોલો.
તમારે ત્રણ જણા હવે ભીખ માગવી નહીં.
હા
હું તમને હારી નોકરી લઈ આલું એ તમે ત્રણ ત્રણ જણા પહેરી જો, બરોબર?
હા હા
વાત વાપરો, આપણે બકો ભઈ રહ્યા ને એવાના તબેલા પહેરી જો, બરોબર?
હા
ત્રણ જણા શું રહ્યા?
હા તમે કહો એ કાકા,
વાત વાપરો, હું કહું તમે ઈમન હારો હારો પગાર તમે તમારે તમારે ત્રણે ત્રણ જણાને લાવરાઈશ.
પણ હું કહું કાકા, આપણા આ ધંધાનું
હા અરે ધંધો નહીં કરવો લે આવા આપણે.
ચમ?
હા બા, અમને પોલીસ કેસ કરશે તો આપણે જેલના હરિયા ગણતા થઈ જાવ તઈને તમે તઈને તઈ અને તમારા ભેગું મુયા ચોથો આવી જઈશ પાહો. વાત વાપરો, અરે ધંધો નહીં કરો તમે તમારે તમે તબેલાની વાત કરી ને એમાં તમે ત્રણ જણા જવા માંડો, હું આવું પાછળથી, બરોબર?
હા હા હા
સારું હેડો તાન.
હો હારું, તમે ઉપરો.
હા કાકા.
વાત વાપરો બા, આપણે પોલીસ કેસ નહીં કરો આવડી નાની વાતમાં.
હા હા
આ ત્રણ જણા તો હું સમજાઈ દીધા એ, પણ તમે ચો વાત આની લીકેજ કરતા નહીં, બરોબર?
હા, તો આવને કઈ પેઢથી હવે
આવું આજ તો આજ કદી જિંદગીમાં હું આવું નહીં કરું, કદી નહીં.
કદી નહીં કરી ફાઇનલ એવું ને?
ફાઇનલ એટલે ફાઇનલ. હા
હા, તો અહીંથી તો ખબર મજા રાખી જાય, બરાબર? હા, ખબર મજા લે.
ખમણ મજા ને એ હારું હો, આવજો તાર.
હલો.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.